નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. ગુજરાતમાં વરસાદ બાદ હવે વાવાઝોડાની આફત તોડાઈ રહી છે. આસના વાવાઝોડાની Kutch માં સીધી અસર જોવા મળી શકે છે. વાવાઝોડાનું તોફાન ડીપ ડિપ્રેશન બન્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. Kutchના વિવિધ ભાગોમાં સવારથી વરસાદ યથાવત જોવા મળી રહ્યું છે. વાવાઝોડાને કારણે કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. વાવાઝોડું આગામી સમયમાં પાકિસ્તાન તરફ ફંટાય તેવી પણ સંભાવનાઓ નકારી શકાય તેમ નથી. Kutchના માંડવીમાં ચોવીસ કલાકમાં સૌથી વધુ સોળ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. તો હજી તો વરસાદી આફત ગઈ નથી, એ બધાની વચ્ચે આસના વાવાઝોડાનો ખતરો તોડાઈ રહ્યો છે. અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં વરસાદ બાદ હવે વાવાઝોડાની આફત જોવા મળી શકે છે. ગુજરાતે વધુ એક વખત સહન કરવું પડી પડે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. આસના વાવાઝોડાની Kutchમાં અસર સીધી જોવા મળે તેવી શક્યતાઓ છે. વાવાઝોડાનું તોફાન ડીપ ડિપ્રેશન બની ગયું છે અને હવે વાવાઝોડાના કારણે પણ ગુજરાત પર ખતરો તોડાઈ રહ્યો છે. Kutchના વિવિધ ભાગોમાં સવારથી વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સહયોગી કૃષ્ણા અમારી સાથે ન્યૂઝ રૂમમાંથી સીધા જોડાઈ ગયા છે. વિંડીના માધ્યમથી તેમની પાસેથી સમજીએ કે વાવાઝોડાનો કેટલો ખતરો તોડાઈ રહ્યો છે. કૃષ્ણા, હજી તો વરસાદની આફત ગઈ નથી, ત્યાં હવે વાવાઝોડાનો ખતરો તોડાઈ રહ્યો છે, શું વિગતો?
ચોક્કસ ધ્વની, જો વાવાઝોડાની વાત કરીએ, આસના વાવાઝોડાની, એટલે કે ડીપ ડિપ્રેશન જે બન્યું છે, અહીંયા આપણે જોઈ શકાય છે કે Kutch ઉપર આ ડીપ ડિપ્રેશન બન્યું છે. એંશી વર્ષમાં એવું ચોથી વખત છે કે જ્યારે જમીન પર આ ડીપ ડિપ્રેશન બન્યું હોય, જે સમુદ્રમાં જવાનું હોય. દર વખતે એવું થતું હોય છે કે જે પણ ડીપ ડિપ્રેશન હોય છે સમુદ્રમાંથી ઉદ્ભવીને પછી જમીન પર ત્રાટકતું હોય છે, પરંતુ એંશી વર્ષમાં ચોથી વખત જ્યારે ડીપ ડિપ્રેશન અહીંયા બની બનેલું દેખાઈ રહ્યું છે Kutch ઉપર, જે સમુદ્રથી થઈને આગળ વધવાનું છે. જો Kutchની વાત કરીએ, આપણે ચોવીસ કલાકની વાત કરીએ તો Kutchના જે માંડવી છે ત્યાં સોળ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. છેલ્લા બે કલાકમાં મુન્દ્રામાં એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે ને આપ નલિયા જોઈ શકો છો, પછી માંડવી જોઈ શકો છો, લખતર જોઈ શકો છો. એટલે Kutchમાં આ જે વાવાઝોડું છે આસના, તેની વધારે અસર જોવા મળી શકે છે. અહીંયા મધ્યમથી જે હળવો વરસાદ અહીંયા વરસી શકે છે અને તેના કારણે Kutchમાં પણ વરસાદની શક્યતાઓ સેવાઈ રહી છે. તેની અસર જે બીજા ભાગો છે ગુજરાતના ત્યાં પણ થોડી જોવા મળી રહી છે. સાથે જો આપણે વાત કરીએ તો હાલમાં તો જે વાવાઝોડું છે તે ધીમે ધીમે અસર વર્તાવી રહ્યું છે અને ધીમે ધીમે તે વધુ વાવાઝોડામાં પરિવર્તિત થશે. ડીપ ડિપ્રેશન ધીમે ધીમે વાવાઝોડામાં કન્વર્ટ થઈ રહ્યું છે અને તે વધુ બનશે. ત્યારે અહીંયાથી કઈ તરફ ફંટાશે તેને લઈને પણ અનેક સવાલો છે, કારણ કે હાલમાં તો જે જોવા મળી રહ્યો છે કચ્છનો ભાગ છે, કચ્છમાં અહીંયા ભારે વરસાદ થઈ શકે છે વાવાઝોડાના કારણે. છેલ્લા બે દિવસથી પણ અહીં ભારે તેથી ભારે વરસાદ થઈ રહ્યો છે, સાથે જ પવનનું જોર પણ અહીંયા વધુ જોવા મળી રહ્યું છે. ધ્વનિ, જો વાત કરીએ તો આ જે વાવાઝોડું છે જમીન પરથી સમુદ્રમાં જવાનું છે, એટલે કે જે સમુદ્ર કાંઠાના વિસ્તારો છે ત્યાં પણ તેની અસર જોવા મળી શકે છે. માંડવી છે, મુન્દ્રા છે, સાથે જ જે સૌરાષ્ટ્રના અમુક ભાગો છે ત્યાં પણ આ વાવાઝોડાની અસર જોવા મળી શકે છે. સાથે દરિયા ખેડૂઓને થોડા દિવસો સુધી દરિયામાં ન જવાની પણ સલાહ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે, કારણ કે દરિયામાં ભારે કરંટ જોવા મળી શકે છે. જમીન પરથી આ વાવાઝોડું દરિયામાં જવાનું છે, જેના કારણે દરિયા ખેડૂતોને દરિયો ન ખેડવાની પણ સલાહ આપવામાં આવી રહી છે. હવે જોવાનું એ રહેશે કે ક્યારે આ વાવાઝોડું વધુ ઉગ્ર બનશે અને કેવો કહેર વર્તાવે છે તેના પર સૌની નજર રહેલી છે. ધ્વનિ.
જી, આભાર કૃષ્ણા, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર